મોટી વાડીબાર પ્રાથમિક શાળા ખાતે શ્રી SR Bhabhor arts college સિંગવડના NSSની વાર્ષિક શિબિર જનજાગૃતિ કલ્યાણ વિષય સાથે 17/1/2025થી 23/1/2025 દરમિયાન શિબિરનું ઉદ્ઘાટન પૂર્વ કેન્દ્ર સરકારના મંત્રી અને હાલ દાહોદના સાંસદ માનનીય જશવંતસિંહ ભાભોર સાહેબના હસ્તે કરવામાં આવ્યું તથા કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે 131 વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર સાહેબ તથા જિલ્લા સભ્ય શ્રી સી કે મેડા તથા મહંત શ્રી ગાયત્રીપુરી બાપુ, કાશી વિશ્વનાથ મંદિર બાડીબાર તથા સરપંચ શ્રી મિત્તલબેન લબાનાના તથા બીઆરસી શ્રી ઋષિકેશભાઈ તથા એસઆર ભાભોર આર્ટ્સ કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર શૈલેન્દ્ર પાંડે તથા તમામ પ્રોફેસરો તથા બાંડીબાર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી પંચાલ સાહેબ તથા શાળાના શિક્ષકો તથા આગેવાન શ્રી કરણસિંહ વણઝારા તથા વિનોદભાઈ રાજગોર તથા મુન્નાભાઈ લબાના હાજર રહ્યા હતા. સંપૂર્ણ કાર્યક્રમનું સંચાલન પ્રોગ્રામ ઓફિસર શ્રી ડોક્ટર જનક આર પરાલિયા સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું. Reporter Kamlesh Bariya, Gujarat crime news, Singvad.